જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ છે ફુગ્ગા ફોડો અને ઇનામ જીતો, બરોબર? આમાં ફુગ્ગાની અંદર સજા પણ છે અને ઇનામ પણ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. દરેકને બે ફુગ્ગા ફોડવાના રહેશે.
કેમેરા બતા.
બે બે ફુગ્ગાની અંદર પોતાને શું ઇનામ મળે છે એ આપણે જોઈશું.
બે રાઉન્ડ મળે.
હા, બે રાઉન્ડ, દરેકને બે રાઉન્ડ મળશે, બરોબર?
બે રાઉન્ડ.
તો
પેલા નંબર પાડો.
પેલા
નંબર પાડવા હોય તો નંબર પાડી જાય, બાકી પેલો નંબર આપણે લઈ લઈએ. નંબર પાડવા છે?
ના.
મારે પેલા
લ્યો, રાશી ના લખાણ રેડી.
મારાથી આવે. કેટલો નસીબદાર.
નસીબદાર. કદાચ પેલા મરસું મરસું
મરસો
એટલે હોય છે.
મરસું લેબુ, મરસું, લેબુ, લસણ અને
એના હારું તો નંબર પડાયા.
મીઠો ને
એક ખરાબ ચોકલેટ પણ છે અને બે હારી છે.
ખરાબ ચોકલેટ.
એ ચોકલેટ ખાશે એટલે તમને ખબર પડશે. રેડી? તો પેલા નંબરમાં શંભુભાઈ આવી ગયા છે અને ફુગ્ગો ફોડશે. ફુગ્ગો હાથમાં લઈ આંસુ બુરીને ફુગ્ગો લેવાનો ગમે. હા, આંસુ બુરી.
હાથમાં લેવાનો,
પાછો પૂરો.
હા, રેડી.
ફોડવાનો નહીં, હાથમાં
હાથ લેવાનો. હાથમાં પેલો ફુગ્ગો લ્યો.
ફોડ.
હા, લ્યો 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 લ્યો
પાછો પૂરી લે.
આંસુ બોરી હાલા આપણે.
લ્યો રો. હા, લ્યો, હલાઈ લો.
ફૂટી ના જાય.
પાછો ખોલવાની કે?
હવે આંસુ ખોલો, થોડાક પાછા રહો.
આમાં રાખો ને.
હા, બસ તમે ફુગ્ગો લીધો રહો ને, બસ એ ફોડો.
હા,
શું આવ્યું?
ચોકલેટ આ.
ચોકલેટ.
તો બતાવી ગયો, ચોકલેટ આવી ગઈ શંભુભાઈ ને. અને બીજા નંબરમાં કોણ હતું? તો આપણે ખબર નથી, મેં મરતો નીકળે છે, લાલ નીકળે છે. તો જોવા કે આપણે કેવા નસીબ છે, બરોબર?
ભલા ફરે એકદમ તારા તારા પેલા.
એ
ઇનામ ઇનામ દે.
ઇનામ છે તો ખરી.
કાંક છે તો ખરી મય.
500 રૂપિયા.
તો આપણા કિસ્મત સારા છે. ત્રીજા નંબરમાં કોણ હતું?
કિસ્મત વાળા હારા હારા હરે હતા કિસ્મત.
હારામાં હારો હતો. 500 ની નોટ આપણા હાથમાં આવી ગઈ.
એ પેક કરી છે. બતાવો ખરા.
તો આપડે 500 રૂપિયા મળી ગયા છે,
આપણા નસીબમાં નતો હવે શું આવે છે
બરોબર? હજીમાં છે બે નોટો છે હજી.
એમ.
હજી બે નોટો છે.
પાછો પૂરો કરી.
તો કીર્તિ હવે રેડી છે કે ઇનામ માટે કે શું નીકળે છે પોતાનું.
બસ બસ.
પાણી બારે, પાણી બારે ઢોળાય, દોડિયામાં ને દોડિયામાં ફોડવાનો.
વેટ વેટ.
રેડી? બસ ફોડો એટલે. ખોલો આંશો ને આ બાજુ જઈને ફોડો. હા, દોડિયામાં ફોડો.
100 રૂપિયા. હવે છે કે નહીં ને?
હતી એક નોટ છે, એક નોટ હતી છે.
તો રેડી.
રેડી?
અલ્પેશભાઈ ના નંબર આવ્યા છે.
તો તે ખોલે અને બતાવી દે તમને 100 રૂપિયા.
બતાવી દો.
તો અલ્પેશભાઈ ના હાથ નંબર ડાલ્યો તો અલ્પેશભાઈ કેમેરામેન.
તો ચોથો નંબર આવી જશે, બરોબર? જગદીશભાઈ રેડી છે ફુગ્ગો ફોડવા માટે. હજી સજા કોઈને મળી નથી,
થઈ ગયા.
સજા કોઈને મળી નથી. તો જગદીશભાઈ ફુગ્ગો ફોડશે.
કઈ નહીં.
શું સજા નીકળે છે એમાંથી ખબર નથી.
કઈ નથી.
આ લેબુ.
લેબુ થઈ ગયા તો છે પણ
તો જગદીશભાઈ લેબુ ખાવાનું ચાલુ રાખશે, તમે ખોલવાનું તમારે ચાલુ કરી નાખો. અને નંબર આવી ગયો છે કેમેરામેન નો અલ્પેશભાઈ નો.
નથી.
રેડી? લેબુ જગદીશભાઈ લેબુ ખોલી આલો.
નથી.
લેબુ ખોલો, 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 ખોલો.
કમા.
આંસુ બુરો, આંસુ બુરીને લેવાનો.
હા, છે બુરો.
આપડે બધાને પાડતો જ આમાં લાશ હતા ઇનામ, એટલે આંસુ બુરવાની એના માટે છે, બરોબર ને? નકે તમને ખબર હોય કે કયા કલર નો ફુગ્ગો હતો.
બસ.
બસ હવે લેવો, ગમે લેવો એક.
હમ.
મેં કઈ પડાતો છે નહીં.
અલા અલા ફોન.
અલ્યા હોન નો અલ્પેશભાઈ ને નીકળી ગઈ છે.
અમારો કિસ્મત સારું.
તો રાઉન્ડ પણ બધાના એક દના પૂરા છે ને?
હવે બીજો રાઉન્ડ.
તો બીજો રાઉન્ડ મિત્રો ચાલુ થઈ ગયો છે. અને સજા તો એક જ જગદીશભાઈ ને લેબુ ખાવાની મળી છે, અને હજી એનાથી ખરાબ સજા છે એ બાકી છે.
ખરાબ થઈ ગયા.
તો
લે લે.
બીજો રાઉન્ડ ચાલુ કરા આપણે. ત્યાં પેલા જગદીશભાઈ લેબુ ખાશે પરું.
ફોટો ચલાવે.
લેબુના બે ભાગ કરા ખરા આપણે.
ફોટો ચલાવે.
અલ્પેશભાઈ કેવો છે?
મન નહીં હાલે.
ખાટો છે, કેવો છે?
લેબુ તો મેઠું હોય, ખાટું ના હોય. વજનદાયક.
ખાટો છે.
ખાટું છે ને? તો જો કેવું રિએક્શન આવ્યું લેબુ ખાવાનું. તો પહેલા નંબરમાં હતા શંભુભાઈ. તો બીજો રાઉન્ડ આપણે ચાલુ કરી દીધો છે. બીજા નંબરમાં શું ઇનામ નીકળે છે શંભુભાઈ ની આપણે જોશે.
હા.
સજા હજી ત્રણ બાકી થઈ એટલે હાલને નીકળી જાય છે. રેડી ને આ રાઉન્ડમાં?
15 8 તો તમે ખોલો.
બસ હવે લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો ગમે એક. પોતે ગોળ ગોળ ફેરવીને દોવે છે કે બારી કલાક આમ થોડો ઈશારો થોડો. શું નીકળ્યું?
કઈ નહીં નહીં.
કઈ ના નીકળ્યું? તો શંભુભાઈ ને
લહણ નહીં જતું. ના.
ના, કશું નથી. નહીં,
લહણ છે.
કાં કામ છે?
શંભુભાઈ ને ફુગ્ગો ખાલી નીકળ્યો છે, પોતાને નથી મળી કોઈ સજા કે નથી કોઈ ઇનામ મળ્યો આમાં. અને બીજા નંબરમાં આપણો નંબર આવી ગયો છે બીજા રાઉન્ડમાં. તો પેલા તો 500 નોટ મળી છે, પણ હાલને શું મળે એ ખબર નથી.
500 વસૂલ ના કરે તો.
500 વસૂલ થઈ જાય એ સજા ના મળે તો ભાઈ.
મરતો આવે ત્યારે
એટલે આ શું આપણે બંધ કરી નાખી છે અને રેડી.
ઓહો,
<laughs>
મરતો.
આ 500 ની નોટમાં,
500
500 ની નોટમાં વસૂલ કરે એવું મરતો છે. પણ હજી આનાથી એક ખરાબ સજા હતી, એ વિચાર હતો કે ના આવે આ મરતો તો કદાચ તીખું લાગશે, પણ રેડી છે.
ફાયદો. હવે જાણો
તો ત્રીજા નંબરમાં આવી ગયા છે કીર્તિભાઈ અને આપણે સજા આપણે પૂરી કરવા માટે રેડી થા.
હવે હવળે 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 હવળે
તો આપણે મરથો ખાવો પડશે ને.
ખાવું તો પડશે ને.
લહણ ને હવે શું છે બાકી?
હવે લ્યોરો
ચોકલેટ
કારેલો, કારેલો, લહણ, લહણ, લહણ.
ફુગો લ્યોરો. એ હે લાણ.
તો કીર્તિભાઈ લહણ નીકળ્યું છે. તો અમારા બેન સજા ખરાબ જ છે. ચેન્જ કરવી હોય એકા બીજા દો તો આપણે કઈ લાખ તમારે લહણ ના ખાવા હોય તો મરથો ખાવ.
હાલ ભાઈ, તમારા નંબર આયા છે. લેવું છે બોલ્યું.
ફોલે ફોલે ખાતા
તો આપણે ખાવાનું એટલે હવળે હવળે ચાલુ કરી લાખ.
લાવો ટોટો લાવો,
હતા. ચોકલેટ બાકી છે.
ટોટો લાવો.
બધા
તો હજી તો પણ તમારા નસીબનું નહીં, તમારો નંબર આવી ગયો. તો કીર્તિભાઈ એની સજા ચાલુ કરી નાખી છે લહણ પોલે ખાવાની અને આપણે મરથો
લ્યો.
મરથો ખારા, પણ પાણી તો અહીં પીવા સારું છે ને.
શું આવ્યું છે?
ચોકલેટ.
જગદીશભાઈ ને ચોકલેટ બે નીકળ્યા છે.
ચોકલેટ બે આયા, બે ચોકલેટ આયા.
તો મરસો છે અમારે કીર્તિભાઈ ને, એટલે એક એક આલો.
ઓય, મેં લેબુ ખાધું તો એટલે કીધું.
અને એમાં કન ચોકલેટ ક્યાં હતું? એમાં કન ચોકલેટ ક્યાં હતું? તો હવે નંબર આવી ગયો છે કેમેરામેન નો.
ડાયરેક્ટ લઈ.
મરસો હજી બધું તીખું તો નથી લાગ્યું, થોડોક જ ખાધો છે આપણે.
આ ચોકલેટ.
હે અલ્પેશભાઈ ફોડ્યું ને ચોકલેટ થઈ. ચોકલેટ એ સારું નથી હો, એ તીખું નથી.
પણ ચોકલેટ તો ખરું કે.
તો કીર્તિભાઈ શીખર ખબર નથી કેટલો લહણ પૂરું કર્યું, પણ આપણે હજી મરસો પડ્યો છે. આમ બતાવો, બતાવો, લહણ ખાધું બતાવો.
આપણે તો
કેવો
લહાણ વાળા.
સ્વાદ કેવો?
આ મરસું લહાણ ને મરસું પણ બળા છે મોઢામાં.
એમ. મારા ચોકલેટ બાકી છે ખાવાનું.
હા, તમારે ચોકલેટ બાકી છે, મને થોડું થોડું હાલ દઉં. માય ઉતારવાનું જીવ નહીં થાવ હવે.
તો મિત્રો, આ ફુગા વાળી ચેલેન્જ તમને પસંદ આવી હોય. આમ ઇનામ તો નતું ને બધાએ જીતી લીધું. ઇનામ તો બધાએ જીતી લીધું છે. એટલે ઇનામમાં સુરેશભાઈને 500 રૂપિયા, કીર્તિભાઈને 100 રૂપિયા અને મારે 100 રૂપિયા. અને બીજા બધાને, શંભુભાઈને તો ચોકલેટ લીધું, જગદીશભાઈને એક લેબુ ને એક લેવું ને બે ચોકલેટ નાખી.
અને અમારે થઈ ગયા.
કીર્તિભાઈને લહણ ખાવાની સજા અને સુરેશભાઈને મરચું ખાવાની સજા, જગદીશભાઈને લેબુ ખાવાની સજા. તો આપણે મિત્રો ચેલેન્જ અહીં પૂરો કરીશું અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી બનાસ ચેલેન્જર ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.